Ahmedabad નો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેમાં ધોળા દિવસે એક યુવાનો ત્રણથી ચાર જેટલા શખ્સો છે તે બાઇક ઉપર અપહરણ કરીને લઈ જાય છે. આ વીડિયો વાયરલ થયા બાદ રખિયાલ પોલીસ પણ હરકતમાં આવી હતી અને ઘટનાના સંદર્ભમાં જે અપહરણ કરનારા આરોપીઓ છે તેમની ધરપકડ કરવામાં આવી છે. તે મામલાને લઈને મહત્વના ખુલાસા કરી રહ્યા છે રખિયાલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ફરી એકવાર Ahmedabad નો રખિયાલ વિસ્તાર ચર્ચામાં આવ્યો છે. થોડાક દિવસ પહેલા રખિયાલ વિસ્તારમાં સામાજિક તત્વોએ જાહેરમાં તલવાર સાથે આતંક મચાવ્યો હતો. એક ઘરને ટાર્ગેટ કરીને જીવલેણ હુમલો કર્યો હતો અને આ ઘટનાને લઈને લોકોમાં ડરનો માહોલ પણ સર્જાયો હતો. તે ઘટનાની શાહી હજુ સુકાઈ નથી ત્યારે ગઈકાલે રખિયાલનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેમાં કેટલાક આરોપીઓ છે તે એક યુવાનનું અપહરણ કરીને તેને ઢીકાપાટુનો માર માર્યો હોય તે પ્રકારના આરોપો સામે આવ્યા હતા. એ સમગ્ર ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેમાં ત્રણથી ચાર જેટલા શખ્સો છે તે બાઇકો ઉપર આવે છે. ત્યારબાદ એક યુવાન હોય છે જે ફરિયાદી છે તેમને બર્ગમેન ગાડી ઉપર બેસાડીને લઈ જવામાં આવે છે. આ ઘટનાના સંદર્ભમાં આ વીડિયો વાયરલ થયા બાદ રખિયાલ પોલીસ પણ દોડતી થઈ હતી અને ગણતરીના કલાકોમાં આજે અપહરણ કરનારા શખ્સો છે તેમની પોલીસે ધરપકડ કરી હતી. ત્યારે આ મામલામાં રખિયાલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ચેતરિયાનો પણ મહત્વનો ખુલાસો સામે આવ્યો છે. પોલીસ તપાસમાં જે ફરિયાદી અને આરોપીઓ છે તે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાની વિગતો સામે આવી છે. અવારનવાર ફરિયાદી અને આરોપીઓ વચ્ચે બબાલ ચાલતી હોય, વિવાદ ચાલતો હોય તેને લઈને માથાકૂટો થતી હતી. ત્યારબાદ કેટલાક આરોપીઓ છે તે ભેગા થયા અને ફરિયાદીને ગાડી ઉપર બેસાડીને અવાવરું જગ્યા ઉપર લઈ જઈને ઢીકાપાટુનો માર પણ માર્યો હોવાની વિગતો હાલ પોલીસ ઇન્સ્પેક્ટર આપી રહ્યા છે. ત્યારે શું કહી રહ્યા છે આ મામલે બીજે ચેતરિયા, તે સાંભળી લો.
સાહેબ, એક અપહરણનો બનાવ બન્યો હતો, આરોપીઓ પકડાયા છે. શા માટે અપહરણ કરાયું, આરોપીઓ કોણ, ફરિયાદી કોણ, શું બેકગ્રાઉન્ડ?
જી, આ કામે મોડી રાતના રોજ ફરિયાદી તથા આરોપી જે છે એ તમામ સુંદરમનગરમાં ભેગા થયા હતા. ત્યાં નાનો મોટો ઝઘડો થયો હતો. આ લોકોને અગાઉની નાની મોટી ઝઘડાઓ આ લોકોને ચાલે જ છે. ફરિયાદી અને આરોપી બધા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આ કામે ફરિયાદી શ્રી છે અરમાન ઉર્ફે અમન પઠાણ, જે સુંદરમનગર રહે છે. એમના જણાવ્યા પ્રમાણે એ તથા એમના મિત્ર ગરીબનગર હતા ત્યારે સામાવાળા લોકો એની પાછળ આવી એટલે આ લોકો ભાગ્યા અને મોમીન ચોક પાસે પકડી અને એના મિત્રને લઈ ગયા અને ત્યાંથી રાજીવનગર મોરારજી ચોકમાં લઈ ગયા. ત્યાં ઢીકા પાટુનો, બેઝબોલના ધોકાનો અને ચાકુથી માર માર્યો અને પછી છોડી દીધા. એટલે એ બાબતનું ફરિયાદ જાહેર કરેલી છે અને આ કામે પોલીસે તમામ આરોપીઓને રાઉન્ડ અપ કરેલા છે, જેમાં એક માઇનર છે અને બે પુખ્ત વયના છે. પુખ્ત વયના અરબાજ ઉર્ફે સુમન ઇશ્તિયાર અહેમદ અને એક છે નિયાઝ હુસેન. આ તમામ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને હાલ એની વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે.
કારણ એ, આ, કરવા પાછળનું અપહરણ કરી માર મારવા?
ઝઘડાના કારણ વિવિધ કારણો સામે આવે છે, પણ હજી એની તપાસ ચાલુ છે કે એક્ઝેક્ટ કારણ શું હતું. અને આ લોકો વિરુદ્ધ, તમામ વિરુદ્ધ, ફરિયાદી અને આરોપીઓ વિરુદ્ધ ઘણા ગુનાઓ દાખલ થયેલા છે, પ્રોહિબિશન, મારામારી, મિલકત પદ્ધતિ બધા.
હવે સાંભળ્યા હતા રખિયાલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીજે ચેતરિયા, તેમણે સમગ્ર ઘટનાને લઈને માહિતી આપી છે. આ ઘટનાનો વિડીયો જ્યારે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો તેને લઈને પોલીસની ટીમ તાબડતોબ હરકતમાં આવી હતી અને ગણતરીના કલાકોમાં આ આરોપીની ધરપકડ કરી હતી અને તેમની સામે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને પોલીસે ધરપકડ કરીને તેમને જેલના સળિયા પાછળ ધકેલવાની પણ તજવીજ હાથ ધરી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.